આજે કોંગ્રેસ અને આમ આદમી વચ્ચે ગઠબંધન થયું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે લોકસભાની ચૂંટણીને લઈ અને ગઠબંધન કર્યું. વાત ગુજરાતની કરીએ તો છવ્વીસ બેઠકોમાંથી ચોવીસ બેઠક કોંગ્રેસ લડશે, બે બેઠક એ આમ આદમી પાર્ટી લડશે. આ ગઠબંધન થયું. જ્યારે વાત ગઠબંધનની આવે ત્યારે કેટલીક બાબતો આપના સમક્ષ મૂકવા માટે અત્યારે અમે ઉપસ્થિત થયા છીએ. કેન્દ્ર સરકારની અંદર સૌથી પહેલું ગઠબંધન થાય છે અને એ પહેલી ગઠબંધનની સરકારના વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈ બને છે. ત્યારબાદ અનેક ગઠબંધન થાય છે, ચાહે કેન્દ્ર હોય ચાહે રાજ્ય હોય. પણ વાત આપણે કરવી છે ગુજરાતની. ગુજરાતની જો વાત કરીએ તો ઓગણીસો એકાણું બાણુંનો સમય હોય છે. કોંગ્રેસને સત્તા ઉપર ન આવવા દેવા માટે થઈ અને ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં જનતા દળ અને Bharatiya Janata Party એ સમયે ગઠબંધન કરે છે. બંને કેટલીક બેઠકો ઉપર ગઠબંધન કરે છે, જ્યારે કેટલીક બેઠક ઉપર બંનેના ઉમેદવાર સામસામે લડે છે. ચૂંટણી પૂરી થાય છે, પરિણામ આવે છે, ભારતીય જનતા પાર્ટીને સડસઠ આસપાસની સીટો મળે છે, જ્યારે જનતા દળને સિત્તેર જેવી બેઠકો મળે છે. અને અગાઉથી ગઠબંધન વખતે એક શરત મૂકવામાં આવે છે કે જે પક્ષને વધારે બેઠકો મળશે એ પક્ષના મુખ્યમંત્રી બનશે. અને આ જ રીતે ઓગણીસો ને બાણુંમાં ચીમનભાઈ પટેલ મુખ્યમંત્રી બને છે અને એ સરકાર ગુજરાતની પ્રથમ ગઠબંધનવાળી સરકાર હોય છે. સૌથી પહેલાં ચૂંટણી લડવા માટે ગઠબંધન થાય છે અને ત્યારબાદ ગઠબંધનવાળી સરકાર પણ બને છે. આ વાતને ત્રણ દાયકા વીતી ગયા. ગુજરાતની અંદર ક્યારેય ન તો ચૂંટણી લડવા માટે ગઠબંધન થયું, ના તો સરકાર રચવા માટે ગઠબંધન થયું. ત્રણ દાયકા બાદ ગુજરાતની અંદર વિપક્ષનું ગઠબંધન થયું છે અને ગઠબંધનની અંદર છે એ સમયે જેને રોકવા માટે જનતા દળ અને ભાજપે ગઠબંધન કર્યું હતું એ વિપક્ષ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, કે જેનો લાંબો ઇતિહાસ નથી, થોડા સમયથી જ જે પાર્ટી પહેલાં રાજ્ય કક્ષાએ અને પછી રાષ્ટ્રીય કક્ષાએ ફલક ઉપર આવી છે, એ આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું છે. હવે વાત મહત્વની એ છે કે જે તે સમયે રૂલિંગ પાર્ટીને રોકવા માટે વિપક્ષે ગઠબંધન કર્યું હતું, આજે એ જ ગઠબંધન ફરીથી એ જ દિશા અને એ જ હેતુ માટે રૂલિંગ પાર્ટીને રોકવા માટે વિપક્ષે કર્યું છે. પણ શું તેને સફળતા મળશે કે કેમ? હવે સૌથી મહત્વપૂર્ણ બાબત અહીંયા એક એ નોંધવા જેવી છે કે આજે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એ પ્રેસ કોન્ફરન્સની અંદર આજે જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થયું તેને તેમણે સરખાવી એક અંધ અને એક અપંગ સાથે.
સમય કેટલો ફરી જાય છે અને સમય ફરતાની સાથે સાથે રાજકીય પક્ષો રાજકીય પક્ષોએ આપેલા વાયદાઓ કે જે તે સમયે અથવા તો અત્યારે જે થઈ રહ્યા છે એ નિવેદનોમાં કેટલો ફરક આવે છે. કારણ કે ઓગણીસો એકાણું બાણુંમાં એ જ Bharatiya Janata Party ગઠબંધન કરે છે, જેની સામે આજે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કરે છે, ત્યારે આ ગઠબંધનને અંધ અને અપંગ વ્યક્તિનું ગઠબંધન ગણાવવામાં આવે છે. સમય જાય છે, સમય ફરે છે, પરિસ્થિતિ બદલાય છે, એ પ્રમાણે નિવેદનો પણ બદલાતા રહે છે. આવી જ રસપ્રદ વાતો આપના સુધી પહોંચાડશું, પરંતુ હાલ રજા આપશો.